નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોમાસાની શરૂઆતમાં જ જનતાના વેરાના નાણાં થકી કામગીરીમાં ભ્રષ્ટાચાર. ઇલેક્શન વોર્ડ નંબર 13 વિસ્તારમાં આવેલા રાજમહેલ રોડ સ્થિત ખાડિયાપોળ 2માં નવા રોડમાં જોખમી ખાડા પડ્યા. ખાતમુહૂર્ત સમય દેખાતા ભાજપના નેતાઓ, કાઉન્સિલરો હવે એ જ રોડ ઉપર ખાડા પાડવા છતાં શોધ્યા નથી મળી રહ્યા. શહેરને સ્માર્ટ સિટી બનાવવા માટે સત્તાધારી સરકાર તથા સ્થાનિક પાલિકા તંત્ર દ્વારા ઘણી જગ્યાએ સારા રોડ પર રિસર્ફેસિંગ અથવા તો કાર્પેટિંગ કર્યા છે, તો ઘણી જગ્યાએ તો રાજકીય નેતાઓ તથા સત્તાધારી પક્ષના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ રોડ રસ્તાઓના અને પાણીની લાઇન, ડ્રેનેજની લાઇનોના ખાતમુહૂર્ત સમયે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ફોટો સેશન કરાવી મીડિયા તથા સોશિયલ મીડિયા થકી પ્રસિદ્ધિ, વાહવાહી લૂંટતા હોય છે. પરંતુ હવે જ્યારે ચોમાસાની શરૂઆતમાં જ શહેરના અનેક રોડમાં જોખમી ખાડા, ભૂવા પડી ગયા છે, જે રાહદારીઓ, વાહન ચાલકો અને મૂંગા પ્રાણીઓ માટે પણ જોખમી સાબિત થઈ શકે તેમ છે. ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. લોકો ખરેખર મુશ્કેલી, હાલાકી અનુભવી રહ્યા છે, ત્યારે સત્તાધારી પક્ષના નેતાઓને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ક્યાંક ખોવાઈ ગયા હોય તેમ જનતા વચ્ચેથી અદૃશ્ય થઈ ગયા છે. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13માં આવેલા ખાડિયાપોળ 2 વિસ્તારમાં થોડાક સમય પૂર્વે રોડની કામગીરી માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને લાખોના ખર્ચે તૈયાર થયેલા આ રોડના ખાતમુહૂર્તમાં સ્થાનિક ધારાસભ્ય, પાલિકાના પદાધિકારીઓ, ભાજપના સ્થાનિક વોર્ડ નંબર 13ના મ્યુનિસિપલ કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા અને ફોટો સેશન કરાવી વિકાસની મોટી મોટી વાતો કરી પ્રસિદ્ધિ મેળવી હતી. સાથે ચૂંટણી સમયે આ રોડ રસ્તાઓના વિકાસ થકી વિસ્તારમાં વોટ માટે હાથ જોડી ઘરે ઘરે ફેરણી કરી હતી. હવે જ્યારે ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે ત્યારે ચોમાસાની શરૂઆતમાં જ અહીં રોડમાં રાહદારીઓ, વાહનધારીઓને મૂંગા પશુઓ માટે જોખમી એવા ખાડાઓ પડી ગયા છે અને વેરો ભરતી જનતાને પ્રાથમિક સુવિધાઓ માટે અગવડ પડી રહી છે. લોકો તકલીફ અનુભવી રહ્યા છે અને આ વિસ્તારમાં સત્તાધારી પક્ષના રાજકીય નેતાઓ ખાતમુહૂર્તમાં વાહવાહી લૂંટવા ફોટો સેશન કરાયેલા સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલરો હવે શોધ્યા નથી ચડતા. તેઓ હાલ શહેરમાં દર વર્ષે પાલિકા બજેટમાં પ્રાથમિક સુવિધાઓ માટે રોડ રસ્તાઓ, પાણી, ડ્રેનેજ માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે.
અમારા વિસ્તારમાં ખાડિયાપોળ નંબર 2માં થોડા સમય પહેલાં જ રોડ બનાવવામાં આવેલો લાખો રૂપિયાથી. એ રોડ તમે જોઈ શકો, આખો ને આખો રોડ બેસી ગયો છે. કોઈ પણ ટુ વ્હીલવાળો જાય કે ફોર વ્હીલવાળો જાય તો એને એક્સિડન્ટ થાય, પડી જાય, નુકસાન થાય. અને લોકોના વેરાના પૈસાથી, પરસેવાના વેરાના પૈસા ભર્યા પછી આવું કામગીરી થતી હોય અને એવી કામગીરી તદ્દન કોઈ જાતની યોગ્ય રીતે ના થાય. આવું વારંવાર ઠેર ઠેર જગ્યાએ ભૂવા પડી જાય વિસ્તારમાં. એક તમે આમાં આરવી દેસાઈ રોડ પર ભૂવો પડ્યો છે ભાગ્યોદય કોમ્પ્લેક્સની સામે, આ તમે જોઈ શકો. અને યોગ્ય રીતે કામગીરી ન કરવાના લીધે અને આવું મોટું કામ ચાલતું હોય, કોઈ બી રોડનું હોય, પાણીના લાઇનનું હોય કે ગટર લાઇનનું હોય, તો સુપરવિઝન કરવું જોઈએ. કોઈ સંકલન ન હોવાના લીધે લોકોના વેરાના પૈસા ખોટી રીતે વેડફાઈ રહ્યા છે અને એવું દેખાઈ આવે છે ફક્ત ને ફક્ત કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવા આવી કામગીરી કરતા હોય હલકી કક્ષાની. એટલે અમારી એવી માગણી છે કે જે પણ આ કામગીરી કરી હશે એની તપાસ થવી જોઈએ અને ફરીથી આવું કોઈ બી કામ લોકોના વેરાના પૈસાથી થાય તો એ સારી રીતે લોકો એનો સારી રીતે ઉપયોગ કરી શકે ને યોગ્ય રીતે કામગીરી થાય એવી અમારી માગણી છે.
ખાડિયાપુર નંબર 2 છે. આ ભૂવો પડ્યો છે, આગળ જ છે, જો આ મારા સ્કૂટરની આગળ. હવે જ્યારે રસ્તા બનાવ્યા હતા તો ભાજપના કોર્પોરેટરથી માંડીને બધા રોડ વખતે ફોટા પડાયા ફેસબુક પર મૂકવા કે અમે આટલું કાર્ય કર્યું અમારા ગ્રાન્ટમાંથી. હવે આ ખાડો પડ્યો તે કોઈ ગ્રાન્ટ કઈ ગઈ બધી? તો હવે કોઈ જોવાય નથી આવતું. આજે આ બાળુ સાહેબ આવ્યા છે તો હવે એ જુએ છે, એના ઉપર કાર્યવાહી થશે. બાકી આ લોકો ભાજપવાળા કેમ જોવા નથી આવતા? ખાલી વોટ હોય છે તે વખતે આખું લશ્કર લઈને આવે છે. હવે કોઈને જરૂર નથી લાગતી, હવે એવું લાગી રહ્યું છે.
શું આમાં તંત્રની બેદરકારી લાગી રહી છે?
200% બધે તંત્ર બેકાર છે. કોઈ જગ્યાએ સફળ થયું છે? આજે કોઈ બી એરિયામાં ફરો તમે તો બધે જ ખાડા જોવા મળશે ને બધી રીતે તકલીફ છે.